સૌ થરાદવાસી અને તમામ માઈ ભક્તોને નવરાત્રિ નિમિત્તે સૌને જય અંબે. જોરથી બોલો, જય અંબે. માં જગદંબા આ નવરાત્રિના પર્વની અંદર તમામ થરાદવાસીઓને ખૂબ આશીર્વાદ આપે. દરેકના મનની અંદર ભક્તિ પૂર્વક માં શક્તિની આરાધના કરવા માટેની પ્રેરણા આપે એવી માને પ્રાર્થના કરું છું. તમારી સૌ આયોજક મિત્રોને પણ હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ. નવરાત્રિનું પર્વ એમાં જગદંબાની, માં શક્તિની આરાધનાનું પર્વ છે. એ ભક્તિભાવપૂર્વક અલગ અલગ રીતે માની આરાધના થતી હોય છે. તેમાં નૃત્ય દ્વારા નાચીને પણ માની આરાધના કરી શકાય તેના ભાવરૂપે આજે ગરબાનો કાર્યક્રમ તમે રાખ્યો. સમગ્ર સોસાયટી ના તમામે તમામ રહીશો, આયોજક મિત્રો, બધાને હૃદયપૂર્વક ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. દીપકભાઈ, હવે ગરબા ચાલુ કરી દો. આપ સૌને જય અંબે. પુનઃ પુનઃ એક વખત બોલો, જય અંબે.